નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ચૌદ જુલાઈ બે હજાર પચીસ, વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા કાળા તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે કાળા તલના બજાર ભાવ કેવા રહે છે. નવા કાળા તલની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહે છે.
પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, એંસી, બાણું, ચોરાણું, બાણું, બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, દસ,
સારું છે યાર, એમાં નબળું નીકળે કે કાઢી નાખવાની છૂટ તમને.
દસ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયા, છવ્વીસ રૂપિયામાં વેણું.
આડત્રીસ છવ્વીસ છવ્વીસ.
પાંચસો.
આ કાળા તલનો ભાવ આડત્રીસો ને છવ્વીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં તલ સારા ભાઈ, જોઈ લો એકદમ બ્લેક હે ભાઈ. આડત્રીસો ને છવ્વીસ રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, આડત્રીસો ને છવ્વીસ રૂપિયા ભાવ આ કાળા તલનો. જો ભાઈ ક્વોલિટી માલ સારો છે આ ભાઈ, આડત્રીસો ને છવ્વીસ ભાવ આખો વકીલ ભાઈ. આ કાળા તલનો ભાવ પાંત્રીસો ને ચાલીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં તલ હવા ભાઈ, જોઈ લો પાંત્રીસો ને ચાલીસ રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, પાંત્રીસો ને ચાલીસ રૂપિયા ભાવ આ કાળા તલનો આજનો. ક્વોલિટીમાં ઓવો માલ હે ભાઈ, જોઈ લો આ દસ કટ્ટાનો વકલ હે ભાઈ. આ કાળા તલનો ભાવ આડત્રીસો ને અઠ્યાવીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં સારા એકદમ જેટ બ્લેક હે ભાઈ. આડત્રીસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ આ કાળા તલનો ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટી માલ આવો હોય ભાઈ, જોઈ લો
હાલો ભાઈ, જય હિન્દ, જય ભારત.
જોઈ લો આડત્રીસ અઠાવીસ ભાવનો આજનો
સેમન કોઈનું ભાઈ? હવે આવો. એક જ હરખો છે મારું નામ. બીજો કોણ હતો? હું ભૂલી ગયો. વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પિસ્તાલીસ, છત્રીસ,
ભાઈ. આ કાળા તલનો ભાવ સાડત્રીસો ને પચાસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો બ્લેક હે ભાઈ એકદમ. સાડત્રીસો ને પચાસ રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટી માલ પણ સારો હે ભાઈ એમ તો જોઈ લો સાડત્રીસો ને પચાસ રૂપિયા ભાવ.
આડત્રીસો ને પચાસ.
જોઈ લો ક્વોલિટી.
વીસ, સાડત્રીસ. હું તમને લઈ ગયું સાડત્રીસ લઈ. પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પંચાવન,
હા હા પાડે છે એટલે આપણે છોડાવીએ.
દઈ દઉં સામાન સાડત્રીસ પંચાવનમાં લખજો ભાઈ. હવે અહીંયા આવી જાઓ.
ભાઈ, આ કાળા તલનો ભાવ સાડત્રીસો ને પંચાણું રૂપિયા થયા. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારા હતા એમ તો જોઈ લો. સાડત્રીસો ને પંચાણું રૂપિયા ભાવ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી, સાડત્રીસો ને પંચાણું રૂપિયા ભાવ કાળા તલનો આજનો. ક્વોલિટીમાં વાહ ભાઈ તલ જોઈ લો, સાડત્રીસો પંચાણું ભાવ. ભાઈ, આ કાળા તલનો ભાવ સાડત્રીસો ને ચાલીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ એમ તો બ્લેક પણ હે. સાડત્રીસો ને ચાલીસ રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો ક્વોલિટી કાળા તલની, ક્વોલિટી માલ સારો ભાઈ. સાડત્રીસો ને ચાલીસ રૂપિયા ભાવ કાળા તલનો.
ત્રીસ. અરે પાંત્રીસ લખી તેને ખબર છે નથી દે એમ.
બોલવા માંડો, માલ પ્રમાણે ભાવ કરો.
ચોત્રીસ
વાયો બોલવો, આમ આગળ આવી જાય.
સેમન કોઈનું ભાઈ? સવા સાડી પોણી પાંત્રીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ ચાલીસ
એ ગટુ બોલે, હારો માલ છે હવે. એ રસિક, એ રસિક, બોલ બોલ, બીમા હજી નહીં આવે યાર.
પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચોતેર. હાલો ભાઈ આગળ હાલો. પાંત્રીસ
ભાઈ, આ કાળા તલનો ભાવ પાંત્રીસો ને પંચોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટી મોવા ભાઈ, જોઈ લો. પાંત્રીસો ને પંચોતેર રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટી મોવો માલે ભાઈ.
સેમન ભાઈ તેત્રીસમાં હે, પાંત્રીસમાં હે,
પાંત્રીસો ને પંચોતેર ભાવવાનો, જોઈ લો ક્વોલિટી.
ત્રણ તેત્રીસ. હા શાંત થઈ જાઓ. દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર ચોત્રીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ. હા ચોત્રીસમાં જોતું, ચોત્રીસ પચાસમાં જોતું હતું એમ કે સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું પાંત્રીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ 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 ભાઈ. એટલે ભાઈ વેચવા વાળો કોણ?
ભાઈ, આ કાળા તલનો ભાવ પાંત્રીસો ને પાંત્રીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટી મોવા આવ્યા ભાઈ તલ જોઈ લો. પાંત્રીસો ને પાંત્રીસ રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટી મોવો માલે ભાઈ, જોઈ લો.
હાય છત્રી હાય એંસી નેવું સાડત્રીસ દસ સાડત્રીસ. આ જોઈ લો પોપટભાઈ. હા સિત્તેર એંસી એંસી સાડત્રીસ એંસી. સેમન કોઈનું હવે સાડત્રીસ એંસી માં આવે તો લખજો ભાઈ. વેણું નેવું
ભાઈ, આ કાળા તલનો ભાવ સાડત્રીસો ને એંસી રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. સાડત્રીસો ને એંસી રૂપિયા ભાવ આ કાળા તલનો. જોઈ લો તલની ક્વોલિટી, ત્રીસ કટ્ટાનો વકલ હે ભાઈ આખો, અને સાડત્રીસો ને એંસી રૂપિયા ભાવ થયો.
ચોત્રીસ પૂરા ચાલીસ.
ક્વોલિટીમાં સારા ભાઈ, એકદમ બ્લેક છે ભાઈ, જોઈ લો.
ના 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 એમ
આ કાળા તલનો ભાવ પાંત્રીસો ને પાંચ રૂપિયા છે. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવ્યા ભાઈ તલ, જોઈ લો. પાંત્રીસો ને પાંચ રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી, પાંત્રીસો ને પાંચ રૂપિયા ભાવ આનો આજનો આ કાળા તલનો. ક્વોલિટીમાં માલ ભાઈ, જોઈ લો ભાઈ. આ કાળા તલનો ભાવ ત્રણ હજાર ને પચાસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવા તલ હે ભાઈ, જોઈ લો. ત્રણ હજાર ને પચાસ રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી, ત્રણ હજાર ને પચાસ રૂપિયા ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી ભાઈ. આ કાળા તલનો ભાવ બત્રીસો ને ચાલીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. બત્રીસો ને ચાલીસ રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી, બત્રીસો ને ચાલીસ રૂપિયા ભાવ આનો આજનો, જોઈ લો.